સંતરામપુર તાલુકાના ગોઠીબ ગામના વડા તળાવમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી છે. તળાવના ગેટના રિપેરિંગ કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. ગોઠીબ ગામના ખેડૂતોએ જિલ્લા વિકાસ અધિકારીને લિખિત રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ગેટની થઈ રહેલ કામગીરીની ગુણવત્તા ચકાસવા માટે ખેડૂતો પહોંચ્યા ત્યારે તેમને મારી નાખવાની ધમકી મળી હતી. ગુણવત્તાસભર કામગીરી ન જણાતા ગ્રામજનો દ્વારા કામગીરી બંધ કરવા માટે મજૂરોને કહેવામાં આવતા કોન્ટ્રાક્ટરે મજૂરો દ્વારા ખેડૂતોને પાવડા વડે મારવાની ધમકી આપ્યાના આરોપ લગાવ્યા છે. રજૂઆત કરવા પહોંચેલ ગ્રામજનો સામે જ ફરિયાદ કરવા માટે અધિકારીએ કહ્યું હોવાનું પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. જિલ્લાની સરહદ પર આવેલા ગોઠીબ ગામના ખેડૂતો જિલ્લા વિકાસ અધિકારીની કચેરી ખાતે આ અંગે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ચોમાસાના સમયે જ કામગીરી યાદ આવતી હોવાનો પણ ખેડૂતોએ આરોપ લગાવ્યો છે.
ગોઠીબ ગામની નજીક વડા તળાવ ગામમાં વડા તળાવનું જે પાણીનું ગેટ છે ત્યાં કામગીરી ચાલતી હતી, એટલે ગ્રામજનો અમે ત્યાં જોવા ગયા કેવી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. તો ત્યાં અમને ખબર પડી કે રેતી, સિમેન્ટ, કપચીની ગુણવત્તા બહુ ખરાબ છે. એટલે અમે ત્યાંથી ફોન કર્યો નાયબ કાર્યપાલને, એ આવ્યા અને એમની રૂબરૂમાં એમને અમે બતાવ્યું બધું. પછી ત્યાંથી કોન્ટ્રાક્ટરને ફોન કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટરે અમને બધાને મારવાની ધમકી આપી. એના પછી ઇજનેરશ્રી સાહેબને ફોન કરવામાં આવ્યો, તો એમણે એવું કીધું કે આ લોકો ગ્રામજનો પર એફઆઈઆર કરી દો. હવે અમે એવું ઈચ્છીએ છીએ કે આ ગામનું જે પાણીની પ્રોબ્લેમ થાય છે દર વર્ષે, એ પ્રોબ્લેમ સોલ્વ થાય, એટલે અમે ત્યાં ગયા હતા. પણ એ થતું એવું લાગતું નથી, એટલે અમે અહીંયા કમ્પ્લેન કરવા આવ્યા હતા. ભ્રષ્ટાચારવાળી કામગીરી થઈ રહી છે. હલકી ક્વોલિટીનો સિમેન્ટ, રેતી અને કપચી યુઝ કરવામાં આવે છે ત્યાં. અમારી માંગ એક જ છે કે એને નવેસરથી આખું જે પ્રોપર ચેનલનું કામ થાય, ત્યાંથી પાણી ખેડૂતોને મળે, એ જ અમારું ફાઇનલ.
આજે અમે ગોઠીબના ગ્રામજનો ભેગા થઈને ડીડીઓ સાહેબને મળવા માટે આવ્યા હતા. અમારા ગામમાં વડા તલાવની કેનાલનું કામ ચાલે છે, પણ કામ બરાબર છે નહીં અને લેવલથી થતું નથી, એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા. કોન્ટ્રાક્ટરને બી રજૂઆત કરી, પણ કોન્ટ્રાક્ટર ભાઈએ અવળો અમારા ઉપરથી એવું કીધું કે ભાઈ, એના મજૂરોને એણે આદેશ આપ્યો કે પાવડાના હાથા કાઢીને આ લોકોને બરાબરના મારો એમ કે. અમે સેક્શન એન્જિનિયર સાહેબને બી રજૂઆત કરી નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા, તો એન્જિનિયર સાહેબે એવું કીધું કે આ લોકો જેટલા હાજર હોય એમના નામ નોંધી લો અને સરકારી કામમાં રૂકાવટ કરે છે એવી એફઆઈઆર દાખલ કરી દો. અમે કામ સારું થાય એ માટે ગયા હતા અને બધા ઉંમરલાયક માણસો છીએ, કોઈ ગુંડા કે એવા અસામાજિક તત્વો નથી કે અમે કોન્ટ્રાક્ટરને કંઈક કરીએ. એટલે આ કોન્ટ્રાક્ટરની સામે કામ વ્યવસ્થિત નથી થતું, તેને બેન કરવો જોઈએ. અને કામ દર વર્ષે ચોમાસું પૂરું શરૂ થવાની તૈયારીમાં જ કામ કરવા આવે છે, એટલે વરસાદ આવી જાય તો કામ પછી જેવું તેવું કરીને કામ પૂરું કરીને સમેટીને ગ્રાન્ટનો દુરુપયોગ કરી દેવામાં આવે છે. એટલે અમારી આ કેનાલ બહુ જૂની કેનાલ છે, વર્ષોથી અમે ખેડૂતો જાતે જ આ કરતા હતા, એમણે નવું તો કશું કામ કર્યું જ નથી. એટલે નવું કામ વ્યવસ્થિત કેનાલનું થાય એ માટેની જ અમારી રજૂઆત હતી, પણ અહીંયા કોઈ સાંભળતું એવું લાગતું નથી.